આજરોજ સુત્રાપાડા તાલુકાના સિંગસર ગામે સ્વેચ્છાએ ગામના જાહેર રસ્તાઓ પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે, જે પૈકી અંદાજે એકવીસો ચોરસ મીટરનું છેતાલીસ લાખ વીસ હજાર રૂપિયાની કિંમતના ગેરકાયદેસર દબાણો સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલ છે. સુત્રાપાડા તાલુકાના ખાંભા ગામે તપોવન વિદ્યાલયનું ગૌચર પરનું કુલ દબાણ દસ હજાર બસો સત્તાણું મીટર કે જેની અંદાજિત કિંમત બે કરોડ પાંચ લાખની થાય છે, તે પૈકી તપોવન સ્કૂલ દ્વારા સ્વેચ્છાએ ચાર દિવસમાં કુલ પાંચ હજાર એંસી ચોરસ મીટરનું અંદાજિત એક કરોડ એક લાખ સાઠ હજાર રૂપિયાની કિંમતનું ગેરકાયદેસર દબાણ સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલ છે, તેમજ દબાણ દૂર કરવાની કામગીરી હાલ ચાલુ છે. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે આજરોજ છત્રીસ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ આશરે એક લાખ પચાસ હજાર ચોરસ મીટર ગૌચર જમીન કિંમત અંદાજિત રૂપિયા સાત કરોડ પચાસ લાખની જમીન આજરોજ ખુલ્લી કરવામાં આવી. આમ ત્રણ દિવસમાં કુલ પાંસઠ દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ ચાર લાખ બોતેર હજાર નવસો ચોવીસ ચોરસ મીટર જમીન આશરે કિંમત ચોવીસ કરોડ છ્યાસી લાખની ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવી છે.